નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ચોમાસું જામ્યું છે ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાકમાં કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજે અને આગામી 7 દિવસ ક્યાં ક્યાં ભારે વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યમાં ચોમાસાની ગતિવિધિઓની ઝડપ પકડતા હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના 13 જિલ્લાઓમાં આગામી 24થી 48 કલાક દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. આ વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 27 જૂન સુધી ભારે વરસાદનું અનુમાન છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદની પણ શક્યતાઓ છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી આજથી 27 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. રાજ્યમાં એક સાથે બે સિસ્ટમ એક્ટિવ થતાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના કેટલાક જિલ્લામાં ભારે તો કેટલાક જિલ્લામાં આ સમય દરમિયાન અતિભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદનું અનુમાન છે. ઉત્તર ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે. રાજ્યમાં 7 દિવસ વરસાદની આગાહી છે. 4 દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં રથયાત્રાના દિવસે પણ મેઘરાજાનું આગમન થઈ શકે છે. આજે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના સહિત 16 જિલ્લામાં મેઘગર્જના સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જેમાં અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. 25 તારીખે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, સાબરકાંઠા, વડોદરા, સુરત, તાપી, ડાંગ, નર્મદા અને ભરૂચ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે આગામી 26થી 28 જૂન સુધીમાં રાજ્યભરમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદને પગલે હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે.
ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લીમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે પવન સાથે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, જામનગર, જુનાગઢ, દ્વારકા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર અને બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે કચ્છમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ 27 તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. તો 24 તારીખ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદનું એલર્ટ છે. 24 તારીખ બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે. 27 તારીખ બાદ ફરી સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે 25 જૂન સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની અપેક્ષા છે. ત્યારબાદ 27 કે 28 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. આ રાઉન્ડ જુલાઈના પહેલા અઠવાડિયા સુધી ચાલુ રહી શકે છે. આગામી વરસાદનો રાઉન્ડ ભારે અને વ્યાપક હોવાની શક્યતાઓ છે. આ વરસાદ સારો અને વાવણી માટે યોગ્ય હોવાની શક્યતાઓ છે. ગરમી અને ભેજ 30 જૂન સુધી ચાલુ રહેશે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 24થી 30 જૂન દરમિયાન બંગાળની ખાડીની ગતિવિધિને કારણે રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેના કારણે કેટલીક નદીઓમાં પૂર આવવાની પણ શક્યતાઓ છે. નર્મદા નદીમાં પાણીનું સ્તર વધવાની પણ શક્યતાઓ છે. આ સિવાય રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આ દરમિયાન 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને વીજળી તેમજ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની પણ સંભાવના છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.